બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં આવેલી લક્ષ્મીગીરી દાદાની પવિત્ર મઢી સ્થાનિકો માટે માત્ર ધાર્મિક આસ્થા નથી, પરંતુ એ ઇતિહાસ અને સંસ્કૃતિની જીવન સમૃદ્ધિ છે. માનવામાં આવે છે કે સદીઓ પહેલા દાદા લક્ષ્મીગીરીએ અહીં કઠોર તપસ્યા કરી હતી અને આ સ્થળને પવિત્ર ધર્મસ્થળમાં રૂપાંતરિત કર્યું હતું. આ મઢી લોકજીવન અને સંસ્કૃતિના કેન્દ્રબિંદુ તરીકે કાર્યરત છે. લોકમાન્યતા મુજબ લક્ષ્મીગીરી દાદા મહારાજે લોકોની વિવિધ સમસ્યાઓનો ઉકેલ આપ્યો હતો અને આજે પણ ભક્તો મઢી ખાતે પોતાની મનોકામનાઓ લઈને આવે છે અને પૂર્ણ થયા પછી ફરીથી માથું ટેકી ધન્યવાદ અર્પિત કરે છે. દર વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે મોટું આયોજન થાય છે, જેમાં આસપાસના ગામડાઓમાંથી હજારો ભક્તો ઉમટે છે. જેમાં આયોજિત ભજન, કીર્તન, યજ્ઞ અને પ્રસાદ વિતરણથી સમગ્ર વિસ્તાર આધ્યાત્મિક ઉર્જાથી ગુંજી ઉઠે છે. આ મઢી માત્ર ધાર્મિક નથી, પણ શાંતિદાયી પર્યાવરણ અને ભક્તિભાવથી ભરી છે, જ્યાં માનસિક શાંતિની શોધમાં અનેક લોકો સમય વિતાવવા આવતા હોય છે. સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને આગળ વધારતા આગામી પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ લક્ષ્મીગીરી દાદાના મંદિરના પ્રાંગણમાં શ્રી હરિહર ભોજન શાળાનું ઉદ્ઘાટન કરવામાં આવશે. Yeh Hai News India સાથેની ખાસ વાતચીતમાં આયોજનકર્તાઓએ જણાવ્યું હતું કે ભોજનશાળામાં સાધુ સંતો માટે ભોજનની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવશે, જ્યારે સામાન્ય ભક્તો માટે માત્ર ત્રીસ રૂપિયા ભરીને ભોજન મેળવી શકાશે અને ટિફિનની સુવિધા પણ ઉપલબ્ધ રહેશે તેમ જણાવાયું છે.
હેલો, આ બનાસકાંઠા જિલ્લાનું વાવ પરગણું છે અને વાવ પરગણામાં અહીંયા લક્ષ્મીગર દાદાની જીવત સમાધિ છે. હજારો ને લાખો ભક્તો અહીંયા દાદાના સાનિધ્યમાં આવે છે, શાંતિ પામે છે અને દાદો જે શ્રદ્ધાનું પાછું લઈને આવે છે એની મનોકામના પૂર્ણ થાય છે. જીવત સમાધિ દાદાની છે. અહીંયા અઢારે વરણનું આ આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા અઢારે વરણ આવે છે અને બધા જ પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને દાદાની જીવત સમાધિ છે. અને વિશેષમાં ત્રણસો ચારસો વર્ષ સમથિંગ અહીંયા દાદાને જીવત સમાધિ લીધાને થયા અને દાદા હરેક લોકોની મનોકામના પૂર્ણ કરે છે અને આ આસ્થાનું કેન્દ્ર છે. અને જે લોકો અહીંયા ભાવથી આવે છે તો એની પ્રકૃતિને નિહાળી દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે અને મનની શાંતિ પણ અહીંયા લોકોને મળે છે. એટલે વિશ્રામ કરવા માટે અને આસ્થાનું કેન્દ્ર એટલે આ વાવમાં આવેલ લક્ષ્મીગર દાદાની મઢી છે.
અહીંયા આપણે લક્ષ્મીગીર દાદાની મઢી, પણ અહીંયા આજુ દુધીશ્વર મહાદેવનું મંદિર આવેલ છે, હિંગળાજ માતાનું પણ મંદિર આવેલ છે. ત્રણેય સંગમ અહીંયા એક છે, શિવ, શક્તિ અને ગુરુ.
આ જગ્યામાં હું બે વર્ષથી આવું છું દર્શન કરવા કન્ટિન્યુ, ને મને વિચાર આવ્યો કે અહીંયા આવી ઉત્તમ પવિત્ર જગ્યા હોય તો અહીંયા એક હરિહર ભોજનશાળા ચાલુ હોવી જોઈએ, એવો વિચાર આવ્યો. અહીંયા પર અમે ફોન કર્યો યશવંતભાઈ ત્રિવેદીને કે મેં કીધું આવો વિચાર આવ્યો છે ભોજનાલયનો, એટલે પોતે લીલી ઝંડી આપી કે સરસ વિચાર આવ્યો છે, આપ મારા આશીર્વાદ છે, આપ ભોજનાલયનું કરો, અમે તમારી સાથે છે. અમારી લક્ષ્મીગીર સમિતિ અમને ખૂબ સાથ સહકાર આપ્યો ને અમે ના કાર્યને આગળ વધાર્યું એવો વિચાર આવ્યો ને બધાએ કીધું. પછી અમને વિચાર આવ્યો ચલ શ્રાવણ સુદ એકમ, શ્રાવણ સુદ એકમ ને પચીસ તારીખ ને એમાં અમને રમેશભાઈ ચાયડાવાળાનો સાથ સહકાર બહુ મળ્યો ને કે ખૂબ ઉત્તમ છે. ને અમે સોઈગામ સ્વામીજીના આશીર્વાદ લીધા, આનંદ સ્વામીજી એ પણ આવશે, એમના મુખારવિંદથી એમનું પણ પ્રવચન થશે ને એમના હાથેથી ભોજનશાળાનું ઓપનિંગ થશે ને ભાવિ ભક્તોને પ્રસાદ મળશે. ભાવિ ભક્તોને પ્રસાદ એમના દાતા છે ઠક્કર પરિવાર વાવ, એમનું પણ સન્માન કરવામાં આવશે ને ખૂબ. અને બીજા ચાયડાથી રામલખન બાપુ પણ પોતે પણ હાજર રહેશે, એમનું પણ આશીર્વાદ પ્રવચન મળશે. ને પછી સવારે આઠથી દસ કવિરાજના મુખેથી રામધૂન ને સંતોના સાહિત્યનું ને લક્ષ્મીગર મઢીનું જે પણ સાહિત્ય હોય ગામજનો ગ્રામજનો જોડે રજૂ કરવામાં આવશે. સાધુ સંતોના આશીર્વાદથી ભોજનશાળા ચાલુ થશે ને પછી જે સવાર સાંજ સાધુ સંતો માટે ફ્રી સેવા રહેશે ને અન્ય લોકો માટે ત્રીસ રૂપિયાનું ટોકન રહેશે. ને બાકી લક્ષ્મીગીરી સેવા સમિતિ ભોજનશાળા માટે ક્યાંય પણ ફાળો લેવા જશે નહીં. જેને પણ ફાળો આપવો તો લક્ષ્મીગીર દાદા મઢી અહીંયા સ્વીકારમાં આવશે. કોઈ લક્ષ્મીગીરી સેવા સમિતિની કોઈ પાવતી, કોઈ બુક બજારમાં ફરશે નહીં. ભોજનશાળાને જે પણ દાન આવશે અહીંયા રૂબરૂ આવીને દાન સ્વીકારમાં આવશે. જય.
જય લક્ષ્મીગીરી દાદા, જય ગુરુદેવ. આપણા વાવ પોલીસ સ્ટેશનથી અંદરની સાઈડમાં પાંચસો મીટર દૂર આવેલ એક લક્ષ્મીગીરી દાદાનું ભવ્ય સમાધિ લીધેલી છે અને ત્યાં આગળ આપણે એક ગામજનોની સેવાથી એક આપણે જબરદસ્ત આયોજન કરવા જઈ રહ્યા છે. તો ત્યાં ભોજનશાળા ચાલુ કરવા જઈ રહ્યા છે. તો એના માટે આપણે જે યાત્રાઓ છે, ગામજનો છે, એમના માટે એક સુવિધા રાખેલી છે કે ઘણા બધા લોકોને એવી તકલીફ થતી હોય છે કે ભોજન કરવા માટેની, તો આપણે એક એની મિનિમમ આપણે ફી રાખેલી છે કે ત્રીસ રૂપિયા છે. અને જે યાત્રાઓ છે એમના માટે આપણે એ સંતો માટે ફ્રી રાખેલું છે. તો અહીંયા આવીને તમે લાભ લઈ શકો છો, દાદાની સેવાનો આમ તમે લાભ લઈ શકો છો, ભોજનનો લાભ લઈ શકો છો. તો આના માટે બહુ ઉત્તમ જગ્યા છે અને લોકો બહુ ઉત્સાહ અને સપોર્ટ કરી રહ્યા છે આ જગ્યા ઉપર. અને જગ્યા જૂની સાત છ વર્ષથી પણ જૂની જગ્યા છે અને બહુ પરચાધારી છે અને.